નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું હાર્દિક સ્વાગત કરું છું. સાંપ્રત ગુજરાતી સાહિત્યમાં અનોખું પ્રદાન કરનાર કવિ, લેખક, સંપાદક યોગેશ જોશીનું શિક્ષણ અને એમનો વ્યવસાય વિજ્ઞાન ક્ષેત્રના હોવા છતાં એમણે કાવ્યો ઉપરાંત નવલકથા, વાર્તા, નિબંધ, ચરિત્ર, સંસ્મરણ, અનુવાદ અને બાળ સાહિત્ય ક્ષેત્રે મબલખ પ્રદાન કર્યું છે. એમને સાહિત્યના અનેક પુરસ્કારો પ્રાપ્ત થયા છે, જેમાં નર્મદ સુવર્ણચંદ્રકનો પણ સમાવેશ થાય છે. ગુજરાતી સાહિત્ય પરિષદમાં સક્રિય પ્રદાન કરનાર યોગેશભાઈએ પરિષદના માસિક પરબના તંત્રીની જવાબદારી વર્ષો સુધી સંભાળી હતી. આ ઉપરાંત તેઓ ગુજરાતી સાહિત્ય સભાના મંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે. હાલ તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના ઉપપ્રમુખ છે. આજે બહુમુખી પ્રતિભા ધરાવનાર આ સર્જક આપણી સાથે જોડાઈ રહ્યા છે એમના કેટલાક કાવ્યો સાથે. એમના કાવ્યોનું પઠન કરવા હું આપણા સૌ વતી એમનું સહૃદય ઉમળકાભેર સ્વાગત કરું છું. નમસ્કાર યોગેશભાઈ, આજે અક્ષર આરાધનામાં આપ કવિ અને કવિતા શ્રેણીમાં ઉપસ્થિત છો એનો અનહદ આનંદ છે.
નમસ્તે.
તમારું ઉમળકાભર્યું સ્વાગત કરું છું.
આનંદ સર, આનંદ સહ આભાર.
આજે આપણે આ રીતે સંકળાઈ રહ્યા છીએ અને તમારા કાવ્યો સાંભળવા ખૂબ ઉત્સુક છે મિત્રો પણ, તો અમને કાવ્યો સંભળાવશો?
જી હા. કવિતા લેખનની શરૂઆત ગીત ગઝલથી કરેલી, તો બે ચાર શેર રજૂ કરું અને પછી અછાંદસ અને અન્ય કાવ્યો.
જી, ચોક્કસ.
શેર છે: એમની આ યાદ કઈ દરિયો નથી, એમની આ યાદ કઈ દરિયો નથી, એક ટીપું છે અને છલકાય છે.
વાહ.
બીજો એક શેર છે કે કિનારે કોણ બેસે ડૂબકી મારી હતી, કે કિનારે કોણ બેસે ડૂબકી મારી હતી, પાણીને સ્પર્શ્યા વિના મેં માછલી પકડી હતી.
હમ. વાહ.
બીજો એક શેર છે. એટલે મૃત્યુ પછી ખુલ્લી રહી, એટલે મૃત્યુ પછી ખુલ્લી રહી આંખ આખી જિંદગી મીચી નથી.
હમ હમ
હવે થોડાક લઘુ કાવ્યો.
જી.
હોડીમાં બેઠો સઢની જેમ જ ખોલી દીધું આખું એ આકાશ.
હમ હમ
બીજી રચના છે. કઈ તરફ જવું, એક દીવો પ્રગટાવવામાં જરીક મોડું થયું અને બધા જ રસ્તાઓ ખોલવાઈ ગયા. પછીની રચના. કવચ તોડી ઈંડામાંથી બચ્ચું નીકળ્યું બહાર, જુઓ જુઓ આ આખું એ આકાશ આવી ગયું માળામાં.
વાહ.
શીર્ષક છે તણખલું. ત્રણેક કાળા વાદળો એકમેકને છેદતા હતા ત્યાં દેખાતું હતું અજવાળાની બખોલ જેવું.
હમ હમ
આકાશમાં માળો ન બંધાય એ જાણવા છતાંય હું ઉડવા ગયો એ બખોલ તરફ. ચાંચમાં સુક્કું. પછીની રચના છે યાત્રા. મન થયું નિરુદ્દેશે લાવ ફરી આવું થોડું, પહાડો, નદીઓ, સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, ઉપગ્રહો, નક્ષત્રો સુધી મારા ટેરવા ફરતા રહ્યા તારી હથેળીમાં.
હમ હમ
પછીની રચના છે. એક વડ નીચે છાંયડાના ગાલીચા પર સૂતો હતો ત્યારે એક મધમાખી આવીને ડંખી ગઈ મારી તર્જનીને. શું આટલા વર્ષો પછીએ મારી આંગળીઓમાં મહેકતો હશે તારો સ્પર્શ?
હમ
પછીની એક રચના છે. આ ખુલ્લી બારીએ કેમ લાગે છે ભીંત જેવી, આ ખુલ્લી બારીએ કેમ લાગે છે ભીંત જેવી, બંધ બારણે ટકોરા મારીએ એમ હું ટકોરા મારું છું આકાશને.
હમ હમ
પછીનું લઘુ કાવ્ય. બારીમાંથી પાન સૂકું એકદમ આવી ચડ્યું, બારીમાંથી પાન સૂકું એકદમ આવી ચડ્યું, કોક તો આવ્યું ચલો મારા ઘરે.
વાહ.
પછીની રચના છે. મારું આખું એ ઘર દોડતું જઈને ઊભું રહ્યું પાદરે, હાથની છાજલી કરી.
હમ
પછીની રચના છે વતન ઘર. ગામડે જઈ વેચી દીધું વતન ઘર. આંગણમાંથી ઘર તરફ છેલ્લી નજર નાખી. ઘરની ઝાંખ વળેલી આંખોમાં દેખાતી હતી જાણે પાણિયારે કરેલા ઘીના દેવા જેવી માની આંખો. ઘરની ઝાંખ વળેલી આંખોમાં દેખાતી હતી જાણે પાણિયારે કરેલા ઘીના દીવા જેવી માની આંખો. ઢળતા છાપરાના છજામાં દેખાતી હતી જાણે દાદીમાએ કરેલી છાજલી. આંગણમાં જાણે વેરાયા હતા દાદાજીના ખોંખારા. મન કાઠું કરી પાછો આવ્યો નગરમાં અને પાછળ જોઉં છું તો યુધિષ્ઠિરના શ્વાનની જેમ મારી પાછળ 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 આવેલું વતનનું મારું ઘર.
હમ હમ વાહ વાહ.
જાણે એક ઈંડું, આખું આકાશ જાણે એક ઈંડું, એની અંદર હું એક બચ્ચું. મથું કવચ તોડીને બહાર આવવા. જરીક તડ પડી, એ તડમાંથી જોઉં છું નાનકડી આંખે બીડાયેલી પાંખે પારધીઓને. કવચ તોડવાનું માંડી વાળું? અંદરથી અવાજ આવે છે, ના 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 ના.
હમ.
પછીની રચના છે ગ્રાસ પોલનની એલર્જી વાળો હું ઊભો છું બેકયાર્ડમાં ઘાસ કાપવાના મશીન પાસે અને જોયા કરું છું ટગર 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 ખૂબ વધી ગયેલા લીલાછમ ઘાસની પત્તી પત્તી પર ચળકતું ઝાકળ.
હમ હમ.
શીર્ષક છે ટગલી ડાળ. શિયાળો ગાળવા આવેલા પંખી વતન પરત જવા ડાળ ડાળ પરથી આ ઉડ્યા, પાંખો ફફડાવતા ફડફડ ફડફડ ફડફડ, સાથે થોડોક તડકો ને થોડું આકાશ લઈ. ડાળ ડાળ હલતી રહી, જાણે આવજો કહેતી રહી.
હમ.
ટગલી ડાળ જરી ગરદન ઊંચી કરી જોઈ રહી વિદાય થતા પંખીઓની પંક્તિઓની પંક્તિઓ ક્ષિતિજમાં દેખાતી બંધ થઈ ત્યાં લગી અપલક. કોઈ પંખીએ જોયું નહીં પાછું ફરીને.
હમ હમ.
કોઈ પંખીએ જોયું નહીં પાછું ફરીને. પછી ટગલી ડાળ સાધતી રહી કશોક સંવાદ મૂળ સાથે.
હમ.
કેટલાક કાવ્યો ગુચ્છમાં આવે છે.
જી.
પતંગ વિશે 7-8 કવિતાનું ગુચ્છ થયેલું, એમાંથી એક રચના એ તમે, હા, એક વખતે આપણે તમે રેકોર્ડ કરેલું.
વાહ, એ ગુચ્છ ખૂબ, હા, મારી ખૂબ પ્રિય રચનાઓ છે તમારા પતંગ કાવ્યો.
હાજી, હા. પતંગ. ક્યારેક પતંગ હાથમાં જ હોય ત્યારે દોરી ન હોય, ને દોરી હોય ત્યારે પતંગ જ ન હોય. બસ વહેતા પવનની આંખે તાક્યા કરવાનું પતંગોનું ભર્યું ભર્યું સુરીલું આકાશ.
વાહ.
કેવળ તાક્યા જ કરવાનું. મનમાં કદાચ કોઈ મેઘધનુષી પતંગ ચગે તો ચગે.
હમ.
છેલ્લો કવિતા સંગ્રહ તેજના ફોરા આવ્યો.
હા.
એ આખો કવિતા, એમાં બધી જ કવિતાઓ વૃદ્ધાવસ્થા અને મરણ વિશેની છે.
હા. હમ હમ.
તો એમાંથી વૃદ્ધાવસ્થાની એક કવિતા વાંચું.
જરૂર.
ઢળતી સાંજ. ઢળતી સાંજે સરસ ચગેલો પતંગ ધીમે ધીમે ઉતારીએ ને એમ ઉતારવા મથું છું મારું આકાશ.
હમ હમ.
માતાની સૂચના પછી જેમ બાળક એના રમકડાનું જગત આટોપે એમ મથું છું અંદર બાર વિખરાયેલું પડેલું બધું આટોપવા. હૈયાના પાતાળમાંથી ઉલેચવા મથું છું મોહ માયા. બસ ઉલેચ્યા જ કરું છું, ઉલેચ્યા જ કરું છું, અને તોય દ્રૌપદીના પાત્ર જેવા મનમાં રહે છે કશુંક. પછીની રચના છે હરિદ્વારમાં ગંગા કાંઠે. એક પડિયામાં મારો સ્વર મૂક્યો, પેટાવ્યો ને પછી વહેતો મૂક્યો.
હમ હમ.
પડિયામાં મારો લય મૂક્યો, પેટાવ્યો ને પછી વહેતો મૂક્યો. ત્રીજા પડિયામાં મારા સઘળા પાપની સાથે મૂક્યું મારું નામ અને પેટાવ્યા વિના જ વહેતું મૂક્યો. ચોથા પડિયામાં મૂક્યો મારો શબ્દ ઝળહળ ઝળહળ ને પછી તરતો મૂક્યો.
હમ
પાંચમા પડિયામાં મૂક્યા મારા અસ્થિ ફૂલ, હળવા ફૂલ ને વહાવી દીધા ખળખળ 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 ખળખળ, પળ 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 પળ, ખળખળ પળ પળ. ને તોય હજીએ શું રહી ગયું બાકી?
હમ
માતા વિશે માં ગઈ એ પછી શ્રેણીના 17-18 કાવ્યો થયેલું ગુચ્છ થયેલું, એ ગુચ્છમાંથી એકાદ બે વાંચ્યું.
હમ જરૂર.
માના અસ્થિ. માના અસ્થિ તો વહી ગયા ગંગામાં પડિયામાના દીવાની જેમ, હવે મારી ભીતર વહ્યા કરે ગંગા.
વાહ.
માના અસ્થિ તો વહી ગયા ગંગામાં પડિયામાના દીવાની જેમ, હવે મારી ભીતર વહ્યા કરે ગંગા. પછીનું કાવ્ય છે, હમણાં જ શ્રાદ્ધના દિવસો પૂરા થયા.
હમ
શીર્ષક છે માને શ્રાદ્ધમાં ભેળવતી વેળા. માને શ્રાદ્ધમાં ભેળવવાની વિધિ શરૂ થઈ. સ્થાપન, પિંડ વગેરે તૈયાર થયા. પછી દેવનું પૂજન થયું. ત્યારબાદ જનોઈ અપસવ્ય કરી તર્પણ વિધિ શરૂ થઈ. માનું નામ દઈને શુદ્ધ ઉચ્ચારો સાથે ગોર મહારાજે સરસ તર્પણ કરાવ્યું. પછી પિતાનું નામ દઈને, પછી દાદીમાનું નામ દઈને, પછી દાદાનું નામ દઈને કરાવ્યું તર્પણ. પછી ગોર મહારાજે દાદીમાના સાસુનું નામ પૂછ્યું, પણ કોઈને યાદ ન આવ્યું એમનું નામ.
હમ.
પિતાજી તો સાતેક હતા પણ કરાવ્યું. વિધિ પત્યા પછી થયું, બસ 2-3 પેઢી પછી મારી માનું એ નામ સુદ્ધા યાદ નહીં આવે કોઈને. કદાચ યાદગીરી પૂરતા માળીએ રાખેલા જૂના કોઈ તાંબા પિત્તળના વાસણ પર માનું નામ કોતરેલું હોય તો હોય.
હમ.
2-3, બસ 2-3 પેઢી પછી શું, માં પણ ગંગા જમના સરસ્વતી.
હમ.
છેલ્લે એક અછાંદસ વાંચું છું. શીર્ષક છે સંબંધ. સંબંધ હતો મારે એ ડોસી સાથે, મને તો એની ખબર નહીં. રહેતી હતી એ સામેના બ્લોકમાં, ભોંય તળિયાના ફ્લેટમાં. મારા બીજા માળના ફ્લેટની ગેલેરીમાંથી એ નજરે પડતી, બેઠી દડીના ધોળા પોટકા જેવી.
હમ.
ઓટલે બેઠી બેઠી કશું સાંધતી, થાગડ થીગડ કરતી, કશું વીણતી તારવતી કે વાસણ અજવાળતી. મારી ગેલેરીમાંથી એનો ચહેરો દેખાતો નહીં. માથે ઓઢેલ કધોણ પડેલા ધોળા સાડલા નીચે બસ ધૂંધળું અંધારું દેખાતું.
હમ.
એ અંધારામાં કેવો હશે એનો ચહેરો, એની આંખો? ઊંડા અંધારા ગોખમાં ટમટમતા દીવા જેવું ચમકતું હશે એમાં કોઈ તેજ? કેવી હશે ચહેરા પરની કરચલીઓ? સમયે એમાં પાડ્યા હશે ચાસ? કેવું હશે એની બોખી દાબડીનું હાસ્ય? આ અગાઉ કદીએ આવું વિચાર્યું નથી. એનું નામ સુદ્ધા નથી જાણતો હજીએ તે. એક સાંજે ઓફિસેથી આવતા જાણ્યું એ ડોસી મરી ગઈ.
હમ.
અધરાતે મધરાતે ગેલેરીમાં બેઠો બેઠો હું હાંફતો ખાંસતો હોઉં ત્યારે અંધકારના ઓળા જેવી એ ખાંસતી ગાભાની ગોદડીમાં બેઠી બેઠી ઓટલા પર. કેમેય એનું મોં ભેગું થતું નહીં. એક ધારું ખાંસતા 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 બેવડે વળી જતું એ પોટકું. રાતના ગઢમાં ગાબડા પાડે એવી ખાંસી, છતાં કોઈ જ ઉઠતું નહીં એને દવા પાવા. મારી ગેલેરીમાં બેઠો બેઠો હું મનોમન એની પીઠે હાથ ફેરવતો.
એના મરણ પછીની રાત્રે મને ખાંસી ચડી. થયું હમણાં હમણાં સામેથી આવશે પેલી ડોસીના ખાંસવાનો અવાજ. પણ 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 ત્યારે પહેલી જ વાર મેં જાણ્યું એ ડોસી સાથે સંબંધ હતો મારે, સાથે ખાંસવાનો, સાથે હાંફવાનો. Thank you, ખૂબ ખૂબ આભાર.
વાહ વાહ. યોગેશભાઈ, આજે સમય કાઢીને તમારા કાવ્યો અમારી સાથે શેર કર્યા તે માટે ખૂબ ખૂબ આભાર માનું છું. તમારા સર્જનો દ્વારા તમે આ જ રીતે સદા વર્ધમાન રહો એવી શુભકામના પણ કરું છું. નમસ્કાર અને આવજો.
ખૂબ ખૂબ આભાર. નમસ્તે, આભાર.